Bharuch શહેરના જેબી મોદી પાર્કથી ભારતી રો હાઉસ તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર શંકાસ્પદ કેમિકલ જેવો પદાર્થ ભરેલ બેગનો મોટો જથ્થો મળી આવ્યો છે. શહેરમાં પ્રથમવાર ખુલ્લી જગ્યાએ શંકાસ્પદ કેમિકલ વેસ્ટ જોવા મળતા તંત્ર દોડતું થયું છે. બનાવની જાણ થતાં જ નગરપાલિકાના અધિકારીઓ તેમજ ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ ટીમ સાથે દોડી આવ્યા હતા અને સ્થળની તપાસ શરૂ કરવામાં આવી હતી. જો કે આ શંકાસ્પદ બેગના જથ્થા ઉપર દહેજની ટેગ્રોસ કેમિકલ India લિમિટેડ કંપનીના ટેગ ચોંટાડેલા હતા. આ બાબતે ભરૂચ નગરપાલિકા દ્વારા તાત્કાલિક જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. હાલમાં જીપીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે કે આ કેમિકલ પદાર્થ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે કે નહીં. જો તે ઝેરી કે જોખમભર્યો સાબિત થાય તો સંબંધિત કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરવામાં આવશે. અત્રે મહત્વપૂર્ણ છે કે આ માર્ગ પરથી રોજ હજારો લોકોની અવરજવર રહે છે, ત્યારે આવા અસામાજિક તત્વો દ્વારા ખુલ્લા વિસ્તારોમાં કેમિકલ વેસ્ટ નાખવામાં આવે તો લોકોના આરોગ્ય પર ગંભીર અસર થઈ શકે છે.
ભરૂચ નગરપાલિકામાં અત્યારે જેબી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે કોઈ કેમિકલની બેગો જેવું કંઈક કચરામાં મોટા પ્રમાણમાં ટ્રેક્ટરમાં ભરી અને કોઈ નાખી ગયું છે. એક ટ્રેક્ટર જેવું મટીરિયલ અહીં પડ્યું છે. અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીની ચકાસણીમાં અમારા ધ્યાને આ બાબત આવેલ છે. અત્યારે અમે એનું ચેક કરી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એની ઉપર જે એની સ્લીપ મારેલી છે એમાં ટેગ્રોસ કેમિકલ India પ્રાઇવેટ લિમિટેડ બતાવે છે. આ કોણ નાખી ગયું છે એની અમે તપાસ કરી રહ્યા છીએ. સાથે સાથે એમાં મટીરિયલ માટે કોલસો મોઇશ્ચર સેમ્પલ એવું લખેલું છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ કોઈ ઇન્ડસ્ટ્રીઝનો કોલસાનો સેમ્પલ હોય એવું લાગે છે. અમે જીપીસીબીનો પણ સંપર્ક કર્યો છે, એ લોકો પણ હમણાં આવે છે. આ કોઈ હાનિકારક વસ્તુ છે કે કેમ એ અમે ચેક કરીએ છીએ અને હાનિકારક નહીં હોય તો એનો અમે વ્યવસ્થિત રીતે યોગ્ય નિકાલ કરી અને કોણ નાખી ગયું છે, કોણ છે એની ચકાસણી કરી અને આગળની કાર્યવાહી કરીએ છીએ.